વરસાદી સિઝન છે તો રોગચાળો વકરે જ. Sabarkantha ના ઈડરની સિવિલ હોસ્પિટલમાં પણ સ્થિતિ ગંભીર છે. સો બેડની ક્ષમતા સામે દોઢસોથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, જેના કારણે બેડની અછત સર્જાઈ. એટલું જ નહીં, શહેરથી દૂર આવેલી હોસ્પિટલ સુધી પહોંચવા માટે બસ સુવિધા પણ નથી. આ પરિસ્થિતિમાં હાલાકીઓ દર્દીઓ જ વેઠે છે.
તાજેતરમાં વરસેલા ભારે વરસાદના કારણે સમગ્ર Sabarkanthaમાં રોગચાળાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. ખાસ કરીને શરદી, ઉધરસ, તાવ અને નિમોનિયા જેવા રોગોએ માથું ઉચક્યું છે. આ પરિસ્થિતિમાં દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. ઈડરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે, જેનાથી હોસ્પિટલ પર ભારણ વધ્યું છે.
અને હજી પણ પબ્લિક છે, આજુબાજુ તપાસ કરવામાં પણ આવે છે અને પબ્લિક વધે તો બેડ વધારવા સારું છે. અને ટ્રીટમેન્ટ એકથી બે ત્રણ વખત આપે છે, લેબોરેટરી પણ બે ત્રણ વખત કરે છે અને બોટલ બી બેથી ત્રણ વખત ચડાવે છે. શક્તિની, તાવની, માથાની અશક્તિના કારણે મારે બે ત્રણ દિવસથી દાખલ પડ્યું.
ઈડરની આ સિવિલ હોસ્પિટલ મૂળ સો બેડની ક્ષમતા ધરાવે છે, પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે હોસ્પિટલમાં એકસો પચાસથી પણ વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. હોસ્પિટલના પ્રશાસને દર્દીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને વધારાના બેડ મંગાવ્યા છે અને અનામત વોર્ડમાં પણ દર્દીઓ માટે વ્યવસ્થા કરી છે. હોસ્પિટલ સ્ટાફની મહેનત અને ડોક્ટરોની હાજરીના કારણે દર્દીઓને સમયસર સારવાર મળી રહી છે, પરંતુ હોસ્પિટલ પરનું ભારણ વધી ગયું છે.
અહીં બેડ મળતો નથી, એટલે સુવિધા થોડી ઓછી છે બેડમાં. એટલે સુબહ સવારે આવો તો સાંજ સુધી બેસી રહેવું પડે. સાહેબ, લેબોરેટરી બધું કમ્પ્લીટ જ થાય છે. બને ત્યાં સુધી બહાર કરાવતા નથી, અહીં થાય તો કોઈ પૈસા ફાલતુ ખર્ચો થતો નથી, બરાબર. અહીં બધું વ્યવસ્થિત થાય છે, બરાબર. એટલા માટે સારી છે સુવિધા. પણ જો બસની વ્યવસ્થા થાય અને જો બેડ થોડા વધારી દે તો સારું છે.
દર્દીઓ માટે માત્ર બેડની અછત જ એકમાત્ર સમસ્યા નથી. ઈડરની સિવિલ હોસ્પિટલ શહેરની બહાર આવેલી છે અને ત્યાં પહોંચવા માટે જાહેર પરિવહનની સુવિધા મર્યાદિત છે. મોટાભાગના દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચવા માટે ઓટો રિક્ષા કે અન્ય ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે, જે આર્થિક રીતે નબળા દર્દીઓ માટે મોટો બોજ બની રહે છે. ખાસ કરીને ગરીબ અને ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા દર્દીઓ માટે આ એક મોટી મુશ્કેલી છે. તેઓ ઈડર બસ સ્ટેન્ડથી હોસ્પિટલ સુધી અવરજવર કરવા માટે બસની સુવિધાની માંગ કરી રહ્યા છે.
બધી સુવિધા સારી છે, પણ આવવા જવા માટે સિટી બસની વ્યવસ્થાની જરૂર છે. સૌથી વધારે જરૂરિયાત એની જ છે, કારણ કે આવવા જવા માટે રિક્ષાવાળા મન ફાવે એવું ભાડું લે છે. અહીંયા મોટી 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 તકલીફ હોય તો આગળ જવું પડે છે, તો અહીંયા થોડી વ્યવસ્થા વધારે તો સારું સિવિલમાં.
અત્યારે તાવ, શરદી, ખોસી, ડાયાબિટીસ બધી થાય છે, પણ જો વધારે પડતું થઈ જાય તો આગળ જવું પડે છે. તો એના માટે અહીંયા થોડી વ્યવસ્થા વધારે થાય તો સારું. અને દર્દી વધારે થઈ જાય તો અહીંયા ખાટલાની તો બહુ તકલીફ પડે છે.
અમે આ દર્દીઓને અમારા જે સર્જિકલ પોસ્ટ સર્જિકલ વોર્ડમાં જે ખાટલા હતા, અત્યારે સર્જિકલ એનઆ એનઆઈસીયુનું કામ હવે ચાલુ થવાનું છે, એ ખાટલાને અમે જનરલ વોર્ડમાં, સર્જિકલ વોર્ડમાં, ગાયનેક વોર્ડમાં શિફ્ટ કરેલ છે. તો એ દર્દીઓને વધુમાં જૂની હોસ્પિટલ ખાતે જે કંઈ ખાટલા પડ્યા હતા અમે અહીંયા શિફ્ટ કર્યા છે અને તમામ દર્દીઓને અમે આ રીતે અમારી સેવા પૂરી પાડીએ છીએ. વધુમાં સરકારશ્રીમાં અમે પણ અત્રેની હોસ્પિટલમાં બેડ વધારવા માટે અને વધુમાં સ્ટાફ ઉમેરો થાય તે માટે દરખાસ્ત પણ અમે અમારા દ્વારા અને અમારા સ્ટાફ દ્વારા આ દરખાસ્ત કરવામાં આવેલ છે.
ઈડરની સિવિલ હોસ્પિટલ જે રીતે ઓછા સંસાધનોમાં વધુ દર્દીઓને સેવા આપી રહી છે તે પ્રશંસનીય છે, પરંતુ આ પરિસ્થિતિ એ પણ દર્શાવે છે કે આરોગ્ય સુવિધાઓના માળખામાં સુધારો કરવો અને દર્દીઓ માટે પરિવહનની વ્યવસ્થા કરવી સમયની માંગ છે. Jugnu Rupali, G S T V, Sabarkantha.